રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે સાવિત્રીબાઈ ફૂલે જન્મ જયંતિ. પઠન છે વિરલ રાણાનું, સંપાદન છે પરેશ મારુનું.
સાવિત્રીબાઈ ફૂલેનું નામ આજે ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા અને પ્રથમ કન્યાશાળા ઊભી કરનારા ક્રાંતિકારી અને સમાજ સુધારક મહિલા તરીકે ખ્યાત છે. સાવિત્રીબાઈ ફૂલે શિક્ષણ, સમાજ સેવાની સાથે સાથે બાળ વિવાહ, સતી પ્રથા જેવા કુરિવાજો સામે અવાજ ઉઠાવ્યો હતો. આજે પણ સર્વપ્રથમ સ્ત્રી કેળવણીકાર તરીકે જેમને યાદ કરવામાં આવે છે એવા સાવિત્રીબાઈનો ત્રીજી જાન્યુઆરીએ જન્મદિવસ છે. સાવિત્રીબાઈનો જન્મ મહારાષ્ટ્રના સતારા જિલ્લાના નાયગાંવ ખાતે ત્રીજી જાન્યુઆરીએ અઢારસો એકત્રીસના રોજ થયો હતો. એમના માતાનું નામ લક્ષ્મી અને પિતાનું નામ ખાંડોજી પાટીલ હતું. સાવિત્રીબાઈએ એમના માતા પિતાનું સૌથી મોટું સંતાન હતા. માત્ર નવ વર્ષની બાળવયે તેમના લગ્ન જ્યોતિરાવ ફૂલે સાથે થયા હતા. જ્યોતિરાવ ફૂલે એટલે એ જ મહાન વ્યક્તિત્વ જેઓ પાછળથી મહાત્મા જ્યોતિબા ફૂલે નામથી ખ્યાતનામ બન્યા. જ્યારે તેઓ નવ વર્ષના હતા ત્યારે તેમનું લગ્ન જ્યોતિબા ફૂલે સાથે થયું, પરંતુ આ લગ્ન માત્ર પતિ પત્નીનો સંબંધ ન હતો, તે બે નાયકોના મિલન જેવું હતું, જેમણે મળીને સમાજમાં એક ક્રાંતિ લાવવાની સાહસિકતા દાખવી. જ્યોતિબા ફૂલેની મદદથી સાવિત્રીબાઈએ અઢારસો અડતાલીસમાં છોકરીઓ માટે પ્રથમ શાળા શરૂ કરી. તે સમયે છોકરીઓનું શિક્ષણ તો દૂરની વાત હતી. સમાજ છોકરીઓના શિક્ષણ અને સમાજના શોષિત વર્ગ માટે દ્રષ્ટિહીન હતો. ત્યારે સાવિત્રીબાઈ શિક્ષણના માધ્યમથી સમાજમાં નવી ચેતના લાવવાની શરૂઆત કરી હતી. સાવિત્રીબાઈ જ્યારે શાળામાં બાલિકાઓને શિક્ષણ આપવા જતા ત્યારે લોકો તેમના પર કચરો અને પથ્થર ફેંકતા. તેમ છતાં તેમણે હિંમત ન ગુમાવી અને પોતાનું કાર્ય ચાલુ રાખ્યું. સાહસિકતા અને ધીરજનું આવું મિશ્રણ ખૂણે ખૂણેથી લોકો માટે પ્રેરણા બની ગયું. તેમણે માત્ર છોકરીઓના શિક્ષણ માટે જ નહીં પણ દલિતો અને શોષિત વર્ગના લોકો માટે પણ કામ કર્યું. સમાજના દરેક વર્ગને એક નવો માર્ગ આપવાનો તેમનો ધ્યેય હતો. ભારતમાં આઝાદી પહેલા અસ્પૃશ્યતા, સતી પ્રથા, બાળલગ્ન અને વિધવા પુનઃ વિવાહ જેવા દૂષણો સમાજમાં પ્રચલિત હતા. સાવિત્રીબાઈ ફૂલેનું જીવન ખૂબ જ મુશ્કેલ હતું. દલિત મહિલાઓના ઉત્થાન માટે કામ કરવા અને અસ્પૃશ્યતા સામે અવાજ ઉઠાવવાને કારણે તેમને મોટા વર્ગના વિરોધનો પણ સામનો કરવો પડ્યો હતો. અઢારસો ચોપનમાં તેમણે વિધવાઓ માટે આશ્રય સ્થાન ખોલ્યું. વર્ષોના સતત સુધારા પછી તેણીએ અઢારસો ચોસઠમાં મોટા આશ્રયમાં રૂપાંતરિત કરવામાં સફળતા મેળવી. જ્યારે અઢારસો સત્તાણુંમાં સમગ્ર મહારાષ્ટ્રમાં પ્લેગ ફેલાયો ત્યારે તેણી અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને મદદ કરવા નીકળ્યા, જે દરમિયાન તેણે પોતે પ્લેગનો શિકાર બની ગયા અને દસ માર્ચ અઢારસો સત્તાણુંના રોજ તેણે અંતિમ શ્વાસ લીધા. ગુજરાતમાં સાવિત્રીબાઈ ફૂલેના વિચારોએ પણ ખૂબ અસર કરી છે. તેમનું જીવન અને કાર્ય ગુજરાતના શિક્ષણ પ્રેમી સમાજ માટે એક મોટો આદર્શ છે. ત્રીજી જાન્યુઆરીએ તેઓની જન્મ જયંતિ ગુજરાતમાં આદર અને શ્રદ્ધાથી ઉજવવામાં આવે છે. આ દિવસે વિવિધ શાળાઓ અને સંસ્થાઓમાં શૈક્ષણિક કાર્યક્રમો, કવિ સંમેલન અને તેમની જીવન યાત્રા પર ચર્ચા યોજાય છે. આ દિવસ માત્ર ઉજવણીનો ન રહે, પરંતુ તેમના વિચારોને આચરણમાં મૂકવાનો દિવસ બને તે મહત્વનું છે. આજે દેશમાં સ્ત્રી સશક્તિકરણ નવી ગતિથી થઈ રહ્યું છે, પરંતુ એમ કહી શકાય કે ખરા અર્થમાં સ્ત્રી સશક્તિકરણનો પાયો નાખવાનું શ્રેય સાવિત્રીબાઈને આપી શકીએ. ઓગણીસમી સદીમાં સ્ત્રીઓના અધિકારો, અશિક્ષા, છૂત અછૂત, સતી પ્રથા, બાળ કે વિધવા વિવાહ જેવી કુરીતિઓ પર અવાજ ઉઠાવનારા દેશના આ પ્રથમ મહિલા શિક્ષિકાના ચરણોમાં તેમના જન્મદિને સત સત વંદન.
સાવિત્રીબાઈ ફૂલે જન્મ જયંતિ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું વિરલ રાણા પાસેથી. સંપાદન હતું પરેશ મારુનું.